Hello મિત્રો, આવી ગયા છે મેં નવો વ્લોગ લઈને. ઋતિકભાઈ આવી ગયા ને નવો?
તો મિત્રો, અમે નવો વ્લોગ લઈને આવ્યા. ઘણા સમય પછી વ્લોગ બનશે અમારો.
તો થોડુંક મોડું થઈ ગયું છે વ્લોગમાં, એટલે એના માટે સોરી. પણ હવે અમે ઋતિકભાઈના ગામમાં, ખેરા ગામમાં આવેલું એક ટાપુ છે, ત્યાં ખોડિયારમાંનું મંદિર આવેલું છે, ત્યાં જવાનું છે.
મંદિર આવેલું છે, ત્યાં જવાનું છે.
મિત્રો, તો આ સિકોતર માનું મંદિર છે,
આ દરિયાની બાજુમાં જ આવેલું છે, થોડુંક જ છે.
દરિયાની બાજુમાં જ આવેલું છે. આ વ્લોગમાં તમે જોઈ લીધું છે આગલા વ્લોગમાં. અહીંના રોડ રસ્તા બહુ ખરાબ છે, જોઈ શકો છો તમે.
આની કરતા સામે આવેલા તો તમારી પાસે આમાં તો ખાડા થયેલા, સાયલેન્સર પાણી ગળી જાય.
ત્યાંથી
પાણીની અંદર ગાડી નાખવાની છે, જોઈએ હવે કેટલું ઊંડું છે.
આ બાજુ દેખાડજો.
એ આ ખાડા છે તો સાયલેન્સરમાં પાણી ગળી જાય. આપણે બધા હશે કેક વાળું જલેબી ની એ આમ જો
એ એ એ હલવાણા હલવાણા
આપણે
પાણી અંદર ગાડી નાખી છે મારે.
ઉતરવું જોઈએ.
તો પાણીમાં હાલવું પડે.
દરિયાનું પાણી આવી ગયું છે,
દરિયાનું પાણી અહીંયા એટલે આવી ગયું છે.
ફૂલ ભરાઈ ગયું છે, ગાડી પણ ચાલશે નહીં એવું.
ગાડી પણ આવતી નથી. અહીંથી દરિયો શરૂ થાય છે આ રોડેથી.
આપણે ઓલા ટાપુ ઉપર જવાનું છે, દેખાય
ઓ આખું બધા ટાપુ ત્યાં જવાનું છે. તો આ બોટ છે
જોતા જવું બોર્ડ.
મિત્રો. તો તમે બોટ જોઈ, દરિયામાંથી તણાઈને આવી છે. હવે તમને સામે થોડુંક આખું ટાપુ બતાતું છે, ત્યાં અમારે જવાનું છે. ત્યાં અમારી બોટ ઊભી છે વાટે અમારી, તો અમે ત્યાં જઈએ છીએ. વ્લોગમાં બન્યા રહેજો તમે. આ ત્રણ ટાપુ છે અહીંયા, પેલો અહીંયા, બીજો આગળ ને ત્રીજો બહુ પાછળની સાઈડ છે. તો ત્રણ ટાપુ વટીને ત્યાં જવાનું છે, જ્યાં ખોડિયારમાંનું મંદિર આવેલું છે.
ત્રણ ટાપુ વટીને આપણે જવાનું છે, ત્યાં મંદિર આવેલું છે.
તો વ્લોગમાં બન્યા રહેજો મિત્રો. તો બોટની વાટે ઊભા છીએ અમે, બોટ આવે
તો મિત્રો, અમે બોટ મગાવી છે દુઘેરીથી. દુઘેરીથી બોટ આવે એની વેટ કરીએ છીએ, પછી અમે જઈએ આગળ.
તો વિડીયોમાં તમે બન્યા રહેજો.
વિડીયોમાં બન્યા રહેજો, પૂરો વિડીયો જોઈજો.
કેમ લાગે, પોગી જાવ કે?
પોગી જઈને શું વાર લાગે એમાં.
હવે અમારી બોટ આવે છે, અમે જવાનું પાછળના બે ટાપુ.
બે ટાપુ વટીને જવાનું છે. ત્રીજા ટાપુમાં મંદિર આવેલું છે, ના મંદિર ઉપર જવાનું છે. અમે તો પહેલી વાર એક્સપિરિયન્સ કરી છે. કૌશિક, તમારો એક્સપિરિયન્સ કેવો છે?
મારો તો સારો છે, મજા આવે.
અમારો પહેલી વાર એક્સપિરિયન્સ છે, આવી હવે ઓ બોટમાં બેસી પછી ખબર પડે.
બોટમાં બે પછી ખબર પડે કેવું થાય.
બોટમાં થોડી થોડી બીક તો લાગે. કૌશિક, તને કેમ લાગે?
મને તો ફૂલ બીક લાગે.
મને ઓછી બીક લાગે. હું બે એકવાર બેઠી ગયેલો છે એટલે કૌશિકને બહુ બીક લાગે.
એ હું બે ગયેલો તો કેમ આગળ લોકમાં નતા બેઠા આપણે.
હા, તું બે ગયેલો. ઓ કૌશિકને તો પણ ઓછી બીક લાગે છે, થોડીક થોડીક લાગશે બીક.
હા, થોડીક થોડીક તો લાગે. તો વ્લોગમાં બિના રહેજો. વ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
બે લાઇકન બનાવવા દબાવવાનું ભૂલતા નહીં.
હમ અમારી બોટ આવી ગઈ છે ખાતા. એક મછલી પાણી છપાક. મિત્રો, તો ટાપુ પર પહોંચી ગયા છીએ. આગળથી હજી બે ટાપુ ઓટવાના છે. આગળ હજી એક નાનો અમથો પુલ ઓટવાનો છે ને રોડ બનાવેલો છે સિમેન્ટથી દરિયાની વચ્ચે.
રસ્તો બનાવેલો છે એટલે આસાની પડે બધાને જવા માટે.
એ પડ્યો. પાણી ભરાઈ જાય તો થાંભલા.
પાણી ભરાઈ જાય તો બોટ બોલાવવી પડે, એમને પાર ન કરી.
હમ
આ રસ્તો પાછો એક જ છે કે નહીં એટલે
મિત્રો, તમારે અહીંયા આવવું હોય તો સવારે વહેલા આવવું પડે કે સાવ સાંજે આવવું પડે.
દસ વાગ્યા પછી આવવું પડે. દરિયો કેમ કે પાણી ભરેલા હોય એટલે પાણી ઓછું થઈ જાય ત્યારે જ આવવા દે, બાકી નથી આવતા. પાણી ભરેલા હોય એટલે કાંઈ બોટ વાળી ન આવે ને આપણને ન આવવા દે. રસ્તો પણ બંધ હોય.
જો પાર કરીને આવી ગયા છીએ નાની અમથી ખાડી. આ એક ટાપુ બેઠા છે, બીજો ટાપુ હજી આખો બાકી છે, એની પછી હજી એક ટાપુ આવશે. તો તમે બ્લોગમાં બન્યા રહેજો. ઋતિકભાઈ, ઋતિક, આ ટાપુ ઉપર ચડવાનું છે પાછું.
શું છે ઓલું પડે બેટ મારે
જંગલ જેવું છે આ ટાપુ. ઋતિકભાઈ,
ભાઈ શું ધરમ ને શું? હા, ધરમ ને જયારે મોવાના ભાઈ બને એવું
મહારાજનું મંદિર છે.
જોઈને આવી તો પાછા નીકળી જવાનું.
આ મિની જંગલ છે.
નાનું અમથું જંગલ આવેલું છે, નાના નાના વૃક્ષ પણ ઉગેલા છે અહીંયા. કેમ લાગે કૌશિક, એક્સપિરિયન્સ કેમ લાગે ટાપુનું?
મજા આવે એવું છે. ખોટી આપણી ટીમ નો આવી ગયા.
અમારી ટીમ ન આવે એટલે કઈ મજા ન આવી, તો પછી અમારે આવવું પડે. વિડીયો લેટ આવ્યો એટલે પાણી લાવવાનું ભૂલી જાય મિત્રો. તમે આવો ત્યારે પાણી લઈને આવજો, નાસ્તો ને પાણી બધું લઈને આવજો.
નાસ્તોય ત્યાં પાણી નહીં, નાસ્તોય તે. હા
અમે લીધા વગર આવ્યા છીએ, ઉતાવળ હતી એટલે. હા તો દેખાય ટાપુ, એ ટાપુ પર
હા, ટાપુ બતાય. મિત્રો, આ ટાપુ ઉપર એક ફેમિલી રહી છે. ઘર જોઈ શકો છો તમે. પાછો દરિયો આવી ગયો છે ને અહીં છે ટાપુ.
એ લોકેશન તો
આ બીજો ટાપુ છે, જોઈ શકો છો તમે. ફૂલ સ્પીડમાં ગયો છે ઋતિક. તો આ ટાપુ છે. બીજો ટાપુ એ પણ પાર કરીને આવી ગયા છે અમે. થાકી ગયા છીએ આવ.
બાઈક નો હાલે હાલે.
ઘણા બધા પણ ઠેકી ઠેકીને આવ્યા છીએ અહીંયા. હાવ ઠેકી ગયા છીએ અમે. હજી પચાસ જેટલા દાદરા પણ ચડવાના છે એવું ઋતિકભાઈનું કેવું છે. પચાસ જેટલા દાદરા છે એવું. પણ ઋતિકભાઈ પડત થોડાક રહી ગયા આવું.
સંપલ કેવા છે?
એ
વાહ, સીડી કેવી મસ્ત બનાવી નાખી તો.
લોખંડની ની હો, આ લોખંડની ને ફાઈબર.
હા ફાઈબરની સીડી બનાવેલી છે, જોઈ શકો છો તમે.
હમ દાદરા ચડી ચડીને હાવ ઠકી ગયા.
હા થાકી ગયા.
મિત્રો, તો અહીંનો વ્યૂ તમે કંઈક જોઈ શકો છો. મિત્રો, તો આ ખોડિયારમાંનું મંદિર છે.
મિત્રો, તો આ ટાપુની ખાસિયત છે એ આપણને ઋત્વિકભાઈ જણાવશે. ઋત્વિકભાઈ,
મિત્રો, આ આ ટાપુની ખાસિયત એ છે કે ચોટીલાથી ત્રિશુલ આવે એવી માન્યતા છે. અને બીજી પણ ખાસિયત છે કે આ ટાપુ ઉપર કોઈ હજી ચોવીસ કલાક રહી નથી શકતું, બાર કલાક રાતના કોઈ રાતના કોઈ ન રહી શકે એવી માન્યતા છે એમ બધા કે.
રાત રાત નથી રોકાય, રોકાય ઉપર એક બાપુ રહી છે ભાઈ, અત્યારે ઉપલબ્ધ છે નહીં, મીંદડીનું બચ્ચું રહી છે અહીંયા. મિત્રો, તો આ પહેલો ટાપુ ઉપર બતાવી, બીજો અને આ ત્રીજો. આ અમે ઊભા છીએ ત્રીજો ટાપુ છે. એવી રીતે ત્રણ ટાપુ તમારે પાર કરવા પડે ત્યારે આ મંદિરે પૂકીએ કોઈ. તો ટાપુમાંથી નીકળીએ છીએ.
બહુ લોડિંગ.
પેલા અહીંયા બોટ આવતી, પણ પાણી ઓછા ઓછું છે એના કારણે બે ટાપુ પાર કરીને આવવું પડે અહીંયા. મિત્રો, તો આ ટાપુ ઉપરથી વિદાય લઈએ છીએ અમે. વરસાદી વાતાવરણ થઈ ગયું છે. મિત્રો, તો બે ટાપુ પાર કરી ચૂક્યા છીએ અમે. હવે આ પુલ જેવું વટવાનું છે. હવે આગળ બ્લોગમાં બન્યા રહેજો. પાણી પાણી ખાલી થઈ ગયું છે, રસ્તો આખો ચોખ્ખો બધાય છે, જોઈ શકો છો તમે.
અત્યારે દરિયામાં પાણી ખાલી થઈ ગયું છે, રસ્તો હાવ ચોખ્ખો બતાય છે.
સાવ પાણી વીવી ગયું છે, જોઈ શકો છો તમે. આ પહેલો ટાપુ છે. મિત્રો, અહીંયા આવો તો ટાઈમ લઈને આવવું પડે, ટાઈમ ઇમ્પોર્ટન્ટ છે. ઋત્વિકભાઈ,
અહીંયા આવો ત્યાં ટાઈમ લઈને આવજો અને પાણી લાવવાનું ભૂલતા નહીં.
પાણી, નાસ્તો કાંઈ સુવિધા છે જ નહીં.
પાણીની સુવિધા નથી અહીંયા કાંઈ. અમે પણ વરસાદનું પાણી આવેલું હતું એ પીધું છે.
હમ
હા, બીજી કાંઈ સુવિધા છે નહીં.
એટલે તમે જમવા બમવાનું બધું લેતા આવવાનું તો જ મજા આવશે, બાકી ભૂખે મરશો તમે.
જમવાનું પણ લેતા આવજો હવે, ભૂલતા નહીં. બાકી ભૂખ્યા મરશો આમને.
મજા તો આવે, થાકીએ તો નહીં.
અહીંનો કાંઈક ટાપુનો નજારો જ અલગ છે.
હમ ફોટો બોટા પાડવાની મસ્ત જગ્યા છે બધી, વ્યૂ બહુ મસ્ત આવે.
હમ વ્યૂ મસ્ત આવે બધા.
અમે અમારી ટીમને બહુ યાદ કરી છીએ, પણ આવી નહીં, કાંઈ કારણ હતું નહીં, આવ્યા જ નહીં.
પણ અમારી ટીમ આવી નહીં કાંઈક કારણસર. આ કારણ હોય શકે આવ્યા નહીં એનું.
અમારે બે જણા હતા એનું કારણ હતું, એકને મજા નહોતી ને એકને થોડુંક બીજું કામ હતું એટલે ન આવ્યા. હવે પાછા જઈએ છીએ બોટ ઉપર, તો પાછું કાંઠે જવા માટે તૈયાર થઈ ગયા છીએ.
બોટ અમારી લેટા લેતી લેતી થઈ ગઈ છે, હવે પાણી ભરાવા મળ્યા છે.
બોટ ઉપર ચડવું બહુ કઠિન પડી જાય.
તો મિત્રો જોઈ શકો છો બધા જાય છે બોટમાં. મારો પણ વારો આવશે ચડવાનો. બોટ તાણે છે.
કૌશિકનો વારો આવ્યો છે ચડવાનો. જોઈ શકો છો એટલું એટલું પાણી ભરેલું છે આમાં. હે કૌશિક, હેડ ચંપલ પકાવ દે પેલા. ચડી ગયા. હાલો મારવા દે બોટમાં,
રસિકભાઈ.
ધક્કો મારવા દે બોટમાં.
મિત્રો, તો અમારી બોટ શરૂ થઈ ગઈ છે. તો હવે
તો મિત્રો હવે જાય છે ઘર તરફ.
હવે જાય છે પાછી ઘર તરફ. હવે ઓલા પણ જવાનું છે, તમને બતાવી આમ વ્યૂ. કાંઠે ભોગો આવી ગયા છે. હવે પાછું પલળવાનું છે થોડું. વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે.
દેખો ગાઈસ, ઋતિકભાઈ और અશ્વિનભાઈ ઉતરી રહ્યા છે और બૂટ નો ધક્કો માર રહા હે. और देखो
મિત્રો, તો કાંઠે આવી ગયા છીએ. હવે બાઇક પાસે જશું ને હવે ડાયરેક્ટ
હવે ડાયરેક્ટ ઘરે ઘર બાજુ જવા નીકળી જઈએ હવે.
ઘર બાજુ જવું જવા નીકળીએ. તો ગઈ છે અમને ઉતારીને, જોઈ શકો છો તમે. મિત્રો, તો અહીંયા જ વિડીયોને એન્ડ કરીએ છીએ અમે.
તો મિત્રો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરો, શેર કરજો, બે લાઈક બે લાઇકન કરવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.
દબાવી દેજો કાંઈ બે લાઇકન.
મિત્રો, તો હવે બીજા વિડીયોમાં મળીએ અમે. બાય બાય.